તમારા વણેલ સ્ટફિંગવાળા પરોઠા તૂટી જાય છે, ફાટી જાય છે, ફૂલતા નથી, તો આ બધી ટ્રીક આપણે એકમાં સાથે આપણે બનાવીશું પનીર પરોઠા. તો પનીર પરોઠા બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો લોટ બાંધવાનો છે. તો અહીંયા મેં 1.5 કપ લોટ લીધો છે ઘઉંનો. એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, તેલ 1 ચમચી, થોડું જીરું અને કોથમીર અને અડધી ચમચી ચીલી ફ્લેક્સ નાખ્યા છે. અને આ બધાને આપણે સારી રીતે મિક્સ કરીને સોફ્ટ એવો લોટ બાંધવાનો છે. અહીંયા લોટ થોડો કડક કઠણ નહીં પણ એકદમ સોફ્ટ બાંધવાનો છે કે જેથી આપણું સ્ટફિંગ બહાર ના નીકળે. તો અહીંયા લોટ બંધાઈ ગયો છે અને રેસ્ટ આપીશું. હવે અહીંયા એક કડાઈમાં હું 2 ચમચી તેલ લઉં છું. એની અંદર જીરું, આદુ મરચાંની પેસ્ટ 1 ચમચી, એને સાંતળી લઈશું. ત્યારબાદ એક નંગ ઝીણી ડુંગળી સમારેલી છે, એને પણ આપણે 2 મિનિટ માટે સાંતળી લઈશું. અહીંયા ખાલી ડુંગળીની કચાશ દૂર થાય એ રીતે આપણે કરવાનું છે. હવે અહીંયા 1/4 કપ એટલે કે એક નાની વાટકી જેટલા કેપ્સિકમ લીધા છે, હાફ કપ જેટલા ગાજર છીણેલું લીધું છે અને એની અંદર હાફ કપ કોબીજને છીણીને એનું પાણી નિતારીને લીધું છે, કેમ કે આપણું સ્ટફિંગ ભીનું ના થાય. તો હવે એની અંદર આપણે મસાલા કરશું. તો 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ચાટ મસાલો અને અડધી ચમચી ચીલી ફ્લેક્સ લીધા છે અને અડધી ચમચી આમચૂર પાવડર લીધો છે. આમચૂર પાવડરના લીધે આપણું જે પરોઠાનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. અને 1 ચમચી ગરમ મસાલો એડ કરે છે અને આ બધાને સારી રીતે મિક્સ કરીને 2 મિનિટ કે 5 મિનિટ સુધી, જ્યાં સુધી અંદરનું પાણી બધું બળી જાય ત્યાં સુધી કરવાનું છે. તો અહીંયા 5 મિનિટમાં આપણા જે સ્ટફિંગ છે એમાંથી પાણીનું મોઇશ્ચર જતું રહ્યું છે. તો હવે એને આપણે ઠંડુ કરીશું અને અહીંયા કોથમીર મેં એડ કરી છે અડધો કપ અને ત્યારબાદ 100 ગ્રામ પનીરને આ રીતે છીણીને લેવાનું છે અને સારી રીતે મિક્સ કરીને એને ઠંડુ થવા દઈશું. તો અહીંયા આપણો લોટ સેટ થઈ ગયો છે. એને તેલ નાખીને થોડો કેળવી લઈશું. હવે અહીંયા આપણે પરોઠા માટે એક મોટો લુવો લઈશું અને આ રીતે એને થોડોક લોટ ભભરાવી કોરો અને થોડોક નાની પૂરી સાઈઝનો વણી લેવાનો છે. બસ આટલી જ સાઈઝનો વણવાનો છે. હવે એની અંદર 1 ચમચી મોટી સ્ટફિંગ ભરીશું અને આ રીતે એને સીલ કરી દેવાનું છે. તો આ રીતે આપણે એની પોટલી જેવું બનાવવાનું છે. હવે એની ઉપર થોડોક લોટ વભરાવીને એને ખલ્લા હાથે વણવાના છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણો પરોઠો ફાટતો પણ નથી અને આપણું સ્ટફિંગ પણ બહાર નથી આવતું. તો આ પ્રમાણે એની કન્સિસ્ટન્સી રાખવાની છે. અહીંયા મીડિયમ ફ્લેમ ઉપર આપણે પરોઠાને શેકી લઈશું. તો અહીંયા હું પરોઠો શેકાય છે ત્યાં સુધીમાં બીજો પરોઠો બનાવું છું. તો અહીંયા હું પરોઠો સર્કલમાં નહીં પણ ટ્રેંગલમાં બનાવું છું. જો સર્કલમાં તમારે ફાટી જતા હોય તો આ રીતે તમે ટ્રેંગલમાં જે રીતે બતાવું છું એ રીતે સ્ટફિંગ વચ્ચે ભરી અને આ રીતે બે બાજુ કોર્નર એના વાળી લેવાના છે અને ત્રિકોણ આકાર આપી દેવાનો છે અને થોડુંક વેલણથી વણી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું સ્ટફિંગ જરા પણ બહાર નથી નીકળ્યું. તો અહીંયા આપણો પરોઠો ને ફેવરી લઈશું અને ત્યારબાદ એની ઉપર આપણે એક ચમચી જેટલું ઘી કે તેલ લગાવીશું અને એને બીજી બાજુ પણ આપણે ફેવરી લઈશું. તો અહીંયા પરોઠાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર એટલે કે સ્લો ફ્લેમ ઉપર જ કરવા દઈશું કે જેથી એકદમ સરસ ક્રિસ્પી બને. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા પરોઠાનો કલર પણ ખૂબ સરસ આવ્યો છે અને આ બીજો પરોઠો છે જે એકદમ સરસ ફૂલીને ગુબ્બારા જેવો બન્યો છે અને એક મેં ટ્રેંગલ બનાવ્યો હતો. તો આ રીતે આપણે બધા જ પરોઠા બનાવી લઈશું. તો તમને જો ગોળમાં બધું સ્ટફિંગ નીકળી જતો તો આ રીતે ટ્રેંગલ બનાવીને પણ બનાવી શકો છો. અને આ પનીર પરોઠા એટલા ટેસ્ટી લાગે છે કે તમારા નાના બાળકો તો ખૂબ જ ખુશ થઈ જશે. તો તમે આ રીતે બધા જ પરોઠા બનાવીને બનાવી શકો છો અને એકદમ સરસ અંદર સ્ટફિંગ પણ ખૂબ જ સરસ દેખાય છે. તો તમને મારી આ રેસીપી કેવી ગમી એ જરૂરથી કોમેન્ટમાં કહેજો. બાય.